આ બલૂન તમને બનાવતા આવડે? ન આવડે ભક ચોકર.
ચલો અમે અહીં નીચે પડી ચોક. હાલો, sarvala na dakhala ગણવાના. જો આ બાજુના સરવાળા અને અહીં કણે બાદબાકી. ચલો હાલો, પેલા sarvala na dakhala ગણવા લો ફટાફટ.
ચલો
તું કેટલું ભણેસ?
મિત્રો જોવો, બાલવાટિકા.
તું કેટલું ભણેસ? બાલ વાટિકામાં. હવે sarvala na dakhala આવડી ગયા.
હા,
બારખડી આવડે છે? કક્કો આવડે છે? ઇંગ્લિશ કક્કો આવડે છે? બોલ જલ્દી, પછી ગણ. હાલ પેલા હું કહું એટલું બોલ.
એક,
તો એકડા આવડી ગયા, ઇંગ્લિશના એકડા આવડી ગયા, કક્કો આવડી ગયો, ઇંગ્લિશનો કક્કો આવડે, બારખડી આવડે, પછી શબ્દ વાંચતા આવડી ગયું, સાદા સાદા શબ્દો વાંચતા આવડે, રસોઈ દીર્ઘમાં ભૂલ પડાય છે, બરાબર?
હા, બધું આવડો. હા
બારખડી એક લાઈન આવડે, હવે બધી લાઈન આવડવી જોઈએ, બરાબર?
હા, આ અલગ વાત દો બાબા.
હાલો, abcd પહેલી abcd આવડે છે, બીજી abcd આવડે છે. હવે દાખલા સરવાળા આવી ગયા. ચલો ચલો જલ્દી કરો, જલ્દી કરો.
ચલો 1, 2 અને 3, 4, 5, 5 થયા મિત્રો.
હાલો,
તો પછી આ એક લખેલો ને તો એક કરવાનું, એક કર્યું તો કેટલા થાય?
હા ગણો તો
1 અને 2 તો કેટલા થાય? 6 ગડે 6.
બરાબર છે. હાલો, છ ગણો સાચું. હાલો, કયો દાખલો ગણવાનો આવ્યો? એ
હવે 2 2 પાંચડા તો કેટલા થાય?
ગણો જલ્દી.
જો 1 2 3 4 5, તો હજી એક વાર 5 કરવાના.
હા, કરો જલ્દી,
1 2 3 4 5, તો કેટલા થયા ગણવાના?
ગણો તો બધા જલ્દી, જોરથી બોલ.
1 1 2 અને 3 4 અને 5, 5 થયા. હું નીચે 1 2
છ બોલ ને ફરથી ગણ બધા.
1 1 2 3 4 5 6 7 અને 8, 8 થયા મિત્રો. તો ગણો 9 10, તો 10 કરો.
હા, બરાબર છે. હાલો હાલો, સાચું. હાલો, 10. આ એમ સરખી ગણવામાં ભૂલ ના પડવું જોઈએ.
આ ડસ્ટર દો, ડસ્ટર
ડસ્ટર નથી આવ્યો. હાલે,
લાવો. ચાલો ડસ્ટર તો હ
ડસ્ટર નથી હરખું સાફ થતું, એ સાફ કરને.
લાઈને થી સારું થાય. જો
હાલો, બીજો ત્રીજો દાખલો ગણો તો.
1 2 3 4 5 અને 6 7 8 9, 9 થયા. તો નીચે હજી કરો 1, બસ. હવે ગણો 1 2 3 4 5 6 7 8 9 10. તો
રેડી. હાલો, 10. કેટલો જવાબ આવ્યો?
આ 2 10,
2 10 જવાબ આવ્યા. હાલો રેડી. હાલો, સાફ કરો બીજું. હાલો, ચોથો દાખલો ભૂલ ના પડે જોઈએ. હાલો, ગણવા માંડો.
1
મોટા લીટા કરવાના એટલે દેખાય.
1 2 3 4 5 6 7,
હા, 7 થઈ ગયા લીટા. હવે નીચે કેટલા છે ગણો.
2 2 2 થઈ ગયા.
હાલો જલ્દી. હા,
1 2 3 4 5 ને 6 7 8 9.
એ હા બરાબર.
શું
ચાલો, નવ જવાબ સાચો છે.
મને બોલતો દે.
મેં કીધું ભૂલ પડી એમ. સરખું સાફ કરી બધું એકાદ જલ્દી. અમે એકાદ સાફ કરી નાખે અહીંયા. હાલો, આ ચોથ પાંચમો દાખલો ગણો. હાલો, ભૂલ ના પડી જાય.
લો પકડો પકડો. 1, 2, 3, 4, 5 અને 5, 6.
ચલો જલ્દી.
1, 2, 4, 1. તો એક કર્યો નીચે, તો કરો 1, 2, 3, 4 ને 5, તો 7 કરો. 7 વડે 7.
સાત. હાલો, સરવાળાના દાખલા તો આવડી ગયા. હવે હવે કયા ગણવાના? બાદબાકીના દાખલા.
લો પકડો,
એમ આ લીટા કરજો, પણ મોટા લીટા કરજો. હાલો,
બહુ આસાન.
આ આસાન હોય તો ગણવા માંડો. હાલો,
જો આમાંથી 6 લીટા કર્યા તો એમાંથી ને ઘૂસી નાખ્યું તો કેટલા થાય? 5. અને 3, તો 3 કરવી તો નીચે એક ઘૂસી નાખ્યું.
બધાને સમજાય છોકરાને. આ વિડીયો જોતા એને ન ખબર પડે. લીટા કરીને ખબર શીખવાય.
સારું. જો મિત્રો આ 3 હે તો નીચે એક લખેલું હોય ને તો કેમ કરવાનું? એક ઘૂસી નાખવાનું.
હાલો હાલો, ચલો, પેલા ઉપર કેટલા હોય એટલા લીટા કરો.
જો પેલા 3 કર્યા, 1 ને 2 3, 3 કર્યા તો એની એક ઘૂસી નાખો અને 2.
ગણો તો. હા હા હા, બે વધ્યા તો બે જ લીટા કરવાના.
હવે 4, 1 ને 2 3 4, 2, તો 2 ઘૂસી નાખ્યું તો કેટલા થાય?
હવે નીચે કેટલા છે?
2.
બે.
હા, હવે 5, 1 2 3 4 5, 5 કર્યા તો એમાંથી 2 ઘૂસી નાખો.
પાંચ છે. હાલો, હવે નીચે કેટલા છે?
ઘૂસ્યા તો કેટલા થાય? 3.
હાલો, બધા દાખલા સાચા. વાહ, આ તો ક્યાં મજા આવી જાય. હે, કડવો હોય તો એ લીમડો, તો એ શીતળ એની છાંય, બાંધવ હોય તો આવો બોલકો, તો એ પોતાની માય.
ઉભા રહો.